તો ખેડૂત મિત્રોને તમે શું કહેવા માંગો છો કે શા માટે તુવેર વાવવી જોઈએ?
તુવેરનો પાક આપણે ગણીએ તો બહુ ઓછા ખર્ચો, સૌથી ઓછામાં ઓછા ખર્ચનો પાક હોય તો એ તુવેર છે, બરાબર.
હા હા હા
આમ તો એ જનરલી પાંચ થી છ મહિના ઊભી રહે, પણ નડતર રૂપ છે એ બે મહિના જ થાય.
હા
નડતર રૂપ એટલે કે બે ત્રણ મહિના તો મફતનો પાક છે.
હા
આંતર પાકમાં છે એ ખેડૂતો ઘણા વાવતા હોય.
હા
ત્રણસો રૂપિયાનું બિયારણ ગણો વીઘે, કિલો બિયારણ મેક્સિમમ નાખે, બરાબર.
ઓકે હા હા
કિલો બિયારણ ત્રણસો રૂપિયા, વાવેતર ખર્ચ ત્રણસો રૂપિયા, બરોબર.
યસ
તુવેર વાવે, મગફળી વચ્ચે વાવી દીધું આંતરપાકની અંદર પાળે પાળા ઉપર, અથવા તો એક આર મૂકીને વાવેતર કરી દીધું, એટલે તુવેર છે એ ત્રણ મહિના આસપાસની જનરલી થઈ ગઈ હોય, બરોબર.
હા હા ઓકે હા
પછી એના રહ્યા બે થી અઢી મહિના કે ત્રણ મહિના, બરાબર.
હા
તો એની અંદર ખાલી પાળા ચડાવી અને એક બે કે ત્રણ પિયત આપવાના.
ઓકે
તુવેરનો ખર્ચો છસો રૂપિયાનો ખર્ચો તમે બિયારણનો વાવવાનો અને બિયારણનો ને વાવવાનો બેયનો ખર્ચો થઈને છસો રૂપિયા કરી દીધો.
હા હા
મગફળીમાં દવા છાંટતા હોય તુવેરમાં જૈણ જાહે, તુવેરની અંદર રોગ સ્ટાર્ટિંગના ક્યાં આવશે, વધીને ઈયળ, બરાબર.
હા ઈયળ ના આવે, બીજા તો રોગ ના આવે.
પછી મગફળીમાં જે આપણે ફૂગનાશક છાંટતા હોય ઈ આની અંદર છટાઈ જવાની છે, કે સોયાબીનમાં જેમાં બી તમે આંતરપાક લેવાના હોય ત્રણ મહિના જેવી તુવેર છે એ મગફળી કે સોયાબીનની અંદર અઢી ત્રણ મહિના જેવી થઈ ગઈ, બાકી રહ્યા બે અઢી કે ત્રણ મહિના.
હા હા ઓકે ત્રણ મહિના.
તમે ચણા વાવો, જીરું વાવો, ધાણા વાવો, રાયડો વાવો, ઘઉં વાવો, કોઈ પણ પાક છે બિયારણ જોશે, એની અંદર બધો ખર્ચો ગણશો તો હજાર પંદરસો જેવા થશે.
હા યસ
રોટાવેટર મારવું પડે, દાંતી મારવી પડશે, બરાબર, રોટાવેટર મારવું પડશે, પાળા બાંધીને વાવેતર કરવું પડશે, બધો ખર્ચો છે પંદરસો જેવો છે. આનો ખર્ચો છસો મહિના, એમાંય દવા એ છટાઈ ગઈ ત્રણ મહિના.
હા
પાછળથી જ્યારે પાળા બાંધી એક કે બે કે ત્રણ પિયત આપી દીધા, બરાબર, એક પિયત હશે તો એ પ્રમાણે થાય, બે પિયત હશે તો એ પ્રમાણે, ત્રણ હોય તો એ પ્રમાણે.
ઓકે હા ઓકે હા હા
ચણાનું પાણી ઘટતું હોય તોય તુવેર થઈ જાય, બરાબર.
હા થાય.
એટલે તુવેરના પાકની અંદર ખર્ચો ગણો ને તો બે હજાર કે પચીસો રૂપિયામાં તુવેર ઘીરે આવી જાય.
ઓકે
હાળે સાઠની જાળીએ તુવેરનું વાવેતર હોય, વાઢવા કાઢવામાં બહુ હેલી.
ઓકે ઓકે
એમાંય હવે ઘણા છે એ હાર્વેસ્ટ રાખવાનું.
હા હા
હાર્વેસ્ટરની અંદર સોયાબીન ને ઘઉં નાખતા હોય એની અંદર સોયાબીનની જાળી ચડાવી નાખે ને તો થોડુંક અત્યારે ફાડું કોડું થાય છે, બરાબર.
હા આવે.
પણ ભાવમાં એટલો ફરક નથી પડતો, વધીને સો રૂપિયા નીચા જાય.
ઓકે હા ઓકે હા
ટેકાના ભાવે બહુ સારા, પંદરસો ને એકાવન રૂપિયા, સાડી પંદરસો રૂપિયા એવરેજ પંદર મણ જેવી આસપાસ આરામથી થઈ જાય છે તુવેર, વ્યવસ્થિત માવજત હોય તો.
ઓકે. તો આપણે એક સિઝનની અંદર બે થી ત્રણ ઉત્પાદન લઈ શકીએ છીએ એક પાકની અંદર જ, એ આપણને હિરણભાઈ માહિતી આપી.